Rajkumar Jat को न्याय दो, न्याय दो, न्याय दो। Rajkumar jat को न्याय दो, न्याय दो, न्याय दो। Rajkumar jat प्रकरण की सी बी आई जांच करो, जांच करो, जांच करो। Rajkumar jat प्रकरण की सी बी आई जांच करो, जांच करो, जांच करो।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે રાજસ્થાનના લોકોએ મિત્રો આગામી આવી રહેલી પહેલી એપ્રિલના રોજે મિત્રો અત્યારે મોટી જાહેરાત કરી નાખી છે. આગામી આવી રહેલી પહેલી તારીખે મિત્રો રાજસ્થાનના લોકો કંઈક મોટું કરવા જઈ રહ્યા છે. શું કરવાના છે મિત્રો, આગળ તમને વિડીયોમાં હું કહેવાનો છું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો અત્યારે મિત્રો તમે બધા જાણો છો કે અત્યારે જે મિત્રો રાજકુમારનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આના કારણે મિત્રો અત્યારે જે રાજસ્થાનના લોકો છે એમની મિત્રો અત્યારે હવે સતત માંગણી છે કે તેમના દીકરાનું અત્યારે જે હત્યા કરવામાં આવી છે તેનો તેમને ન્યાય આપવામાં આવે. હવે આટલા માટે મિત્રો આગામી આવી રહેલી પહેલી એપ્રિલના રોજે મિત્રો અત્યારે જે રાજસ્થાનના લોકો તમે જોઈ શકો છો કે અત્યારે એકઠા થયા છે અને તેમની પાસે મિત્રો રાજકુમારના પોસ્ટર પણ છે અને એમનું મિત્રો એવું કહેવું છે કે આગામી આવી રહેલી પહેલી તારીખના રોજે તે જયપુરની અંદર મોટી સંખ્યામાં તે ભેગા થવાના છે અને નારા લગાવવાના છે કે અત્યારે તેમના દીકરાની જે હત્યા કરવામાં આવી છે તો તેનો તેમને ન્યાય આપવામાં આવે. ને આમની મિત્રો અત્યારે એવી પણ સતત માંગણી છે કે આ કેસની સીબીઆઈ જાંચ કરવામાં આવે અને આ કેસને સીબીઆઈને સોંપી દેવામાં આવે અને જે લોકોએ પણ રાજકુમારની હત્યા કરી છે એ લોકોને પણ જેલ ભેગા કરી દેવામાં આવે. મિત્રો આવી અત્યારે રાજસ્થાનના લોકોની મિત્રો અત્યારે સરકારની સતત માંગણી છે. હવે જ્યારે પણ મિત્રો આ ઘટના બની હતી ત્યારે મિત્રો રાજકુમારના પિતાને એટલે કે રતનલાલને મિત્રો ગણેશ જાડેજા ઉપર મિત્રો ફૂલ શંકા હતી, તેટલા માટે મિત્રો તેમને પોલીસમાં એફઆઈઆર કરવાનું પણ વિચાર્યું હતું. જોકે મિત્રો પોલીસે કોઈ પણ જાતની જયરાજસિંહ બાપુ વિશે મિત્રો કોઈ પણ જાતની એફઆઈઆર નોંધી નથી. હવે જેના કારણે મિત્રો રાજકુમારના પિતાને મિત્રો ગુજરાતમાં એટલું બધું ખાસ કંઈ રિસ્પોન્સ દેખાતો નહોતો, જેના કારણે મિત્રો તેના પિતા તેમના વતન એટલે કે રાજસ્થાનમાં ગયા. હવે રાજસ્થાનના લોકોને મિત્રો આ બધી વાતની ખબર પડી, એના કારણે મિત્રો અત્યારે રાજસ્થાનના લોકો છે રાજકુમારને ન્યાય મળે એટલા માટે તે અત્યારે મિત્રો સતત લડી રહ્યા છે અને તેમની મિત્રો એવી પણ માંગ છે કે અત્યારે આ કેસને સીબીઆઈની જાંચ કરાવવી જોઈએ અને આ કેસને સીબીઆઈને સોંપી દેવામાં આવે. અને અત્યારે મિત્રો તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો કે અત્યારે મિત્રો આ તમામ લોકો ભેગા થયા છે અને આગામી આવી રહેલી મિત્રો પહેલી એપ્રિલના રોજે મિત્રો જયપુરની અંદર મોટી સંખ્યામાં મિત્રો રેલીઓ પણ યોજાવાની છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો એક લાઇક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.